મિત્રો, હું છું Hitesh Makwana. આજે સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામનાએ. આજે અમે તમને જણાવીશું તારીખ 14/8/2024 બુધવારના બજાર ભાવ. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. શિંગદાણા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1628. ચણા તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1503. મેથી તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 880 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1230 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1596 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1625 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 715 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 766 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 781 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 490 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2525 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3400 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2419 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 454 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 589 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1193. કપાસ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1545. જીરું તો તેના નીચા ભાવ 4200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4800 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમે આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1186 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1321 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451.
અડદ તો તેના નીચા ભાવ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1751. મગ તો તેના નીચા ભાવ 1231 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1621. તુવેર તો તેના નીચા ભાવ 1651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2181. ધાણા તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1561. સોયાબીન તો તેના નીચા ભાવ 721 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 801 રૂપિયો. લસણ તો તેના નીચા ભાવ 2201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4401 રૂપિયો. ડુંગળી તો તેના નીચા ભાવ 221 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 711 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2521 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 526 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 608 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 831 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1126 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4861 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650. રાયડો તો તેના નીચા ભાવ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1048 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1465. રજકો તો તેના નીચા ભાવ 4550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5440. મેથી તો તેના નીચા ભાવ 960 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1860 રૂપિયા.
મગ તો તેના નીચા ભાવ 1521 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1658. તુવેર તો તેના નીચા ભાવ 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2040 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1114 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 825 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 695 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 771 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4215 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1015 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3470 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2550 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 504 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 584 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1243 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1578 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4948 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1147 રૂપિયા. પછી વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ 1260 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1760 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2383 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2721 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3700 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3840 રૂપિયા.
પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 2158 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2444 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5561 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Rajkot marketing yard, Unjha marketing yard, Jasdan marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.